ઉમરગામ મામલતદાર સર્કલ અધિકારીએ કરજગામ લાલ પાણી મુદ્દે અચાનક તપાસ હાથ ધરી હતી. ઉમરગામના કરજગામ ખાતે છેલ્લા પંદર મહિનાથી કરજ ગામના જળ સ્ત્રોતમાંથી લાલ કલરયુક્ત પ્રદૂષિત પાણી નીકળવાનું યથાવત રહ્યું છે. જોકે અનેક સંબંધિત અધિકારીઓને પ્રદૂષિત પાણીને લઈ પાંચ જેટલા અરજદારોએ લેખિત અને મૌખિક રજૂઆત કરી હતી. સાથે સાથે સરીગામ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ કચેરીએ રૂબરૂમાં જઈ ત્યાંના અધિકારી એ ઓ ત્રિવેદી સમક્ષ લેખિત ફરિયાદ કરવા છતાં આજ દિન સુધી કરજ ગામના બોરિંગોના જળ સ્ત્રોતમાંથી લાલ પાણી કયા એકમેનું એકમોનું નીકળી રહ્યું છે તે શોધવામાં નિષ્ફળ જતા અંતે વિપુલ ભોયર, માજી સરપંચ કમલેશ ધોડી, પર્યાવરણ પ્રેમી મિતેશભાઈ પટેલ આ સહિત તમામ અરજદારોએ રાષ્ટ્રીય માનવ અધિકાર પંચ દિલ્હી ખાતે લેખિત ફરિયાદ કરી હતી. જેના પગલે વલસાડ જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ મામલતદાર કચેરી ઉમરગામને સૂચના કરતા ઉમરગામ મામલતદાર કચેરીના સર્કલ અધિકારી અને કરજ ગામના તલાટી કમ મંત્રીની હાજરીમાં કરજ ગામના પ્રદૂષિત પામેલા બોરિંગોની તપાસ હાથ ધરવામાં આવી પહોંચ્યા હતા. આ પાંચ અરજદારોને ટેલિફોનિક જાણ કરી ઘટના સ્થળ પર બોલાવી તેમની હાજરીમાં તમામે તમામ બોરિંગોની તપાસ હાથ ધરવામાં આવી હતી, જ્યાં સર્કલ અધિકારીની હાજરીમાં જ બોરિંગના પાણીઓ હાલ લાલ નીકળતા સર્કલ અધિકારીએ ઘટના સ્થળ પર જ પંચ કેસ કરી મામલતદાર રિપોર્ટ સુપરત કર્યો હતો.
આજરોજ માનવ અધિકારમાં જે અમે ફરિયાદ કરેલી એના અનુસંધાનમાં સર્કલ ઓફિસર મામલતદારે આજે સ્થળની વિઝિટ લીધી હતી અને એમણે પોતે કંઈક કે નિરીક્ષણ કર્યું હતું કે અહીં લાલ પાણી નીકળે છે. અમે છેલ્લા લાંબા સમયથી આ બાબતમાં લડત ચલાવી રહ્યા છે અને એ અમારી લડત જ્યાં સુધી લાલ પાણી બંધ ન થાય ત્યાં સુધી ચાલુ રહેશે. એના માટે આવનાર દિવસોમાં અમે જીપીસીબીનો ઘેરાવ કે કલેક્ટર ઓફિસનો ઘેરાવ પણ કરીશું અને જરૂર પડીએ હું પોતે આમરણ ઉપવાસ પર પણ બેસીશ, પણ જ્યાં સુધી પાણીનો હલ ન આવે આ લાલ પાણીનો, ત્યાં સુધી અમે લડત ચાલી રાખીશું. બીજું કે લાલ પાણીનો જે ઇસ્યુ છે એ કદાચ કેમ કે એ લોકોના હાથમાં ન હોય સરકારના, પણ એની સામે લોકો ઓપ્શનમાં બીજું પાણી આપવું જોઈએ, જે પાણી પણ એ લોકો નથી આપતા. છેલ્લે સરીગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશને પાણી ચાલુ કર્યું હતું બહારથી આપવાનું, પાણી પીવાનું અને વાપરવાનું. પહેલાં વાપરવાનું પાણી બંધ કરી દીધું, પછી હવે પીવાનું પાણી પણ બંધ કરી દીધું છે. એટલે જે લોકોને એટલી બધી તકલીફ પડી રહી છે, છતાં પણ નથી અધિકારીઓને કોઈ કેમ કે એમાં પડી કે નથી કોઈ ચૂંટાયેલા સત્તાધીશોને કોઈ પડી છે. કોઈ હજી સુધી અહીં કેમ કે સત્તાધીશે આવીને આ બાબતમાં જે કહેવાય ને કે નક્કર કેમ કે કોઈ કાર્યવાહી કરી નથી. અને અમારી માગણી છે સત્તાધીશોને, અધિકારીઓને કે આ માનવતાનો પ્રશ્ન છે, પાણી વગર લોકો જીવી ન શકે, એટલે લોકો આ બાબતમાં એમણે નક્કર કાર્યવાહી કરવી જોઈએ. આમાં કંઈ કેમ કે કોઈ પક્ષ કે વિપક્ષ બી નથી આવતું, આમાં લોકો લોકોના પાણીનો પ્રશ્ન છે, એટલે બધાએ એક થઈને આ બાબતે લડત આપવી જોઈએ.
અમિત સિંહ રાજપૂત સાથે Prashant Panchal, S twenty four news, Umargam.